Friends, welcome to Meaning in Gujarati channel. Come. Come શબ્દનો અર્થ આવવું, પાસે આવવું, કશાકની તરફ આવવું, આવી પહોંચવું, ઉપલબ્ધ હોવું, બનવું, થવું, અંતર કાપવું કે અંતર વટાવવું, કોઈની જેમ વર્તવું કે કશાકમાંથી ઉતરવું થાય છે. Come શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please come here. અર્થાત કૃપા કરીને અહીં આવો. એક બીજું ઉદાહરણ જોઈએ. Where do you come from? એટલે કે તમે ક્યાંથી આવો છો? એક અન્ય ઉદાહરણ જોઈએ. He comes to work by bike. એટલે કે તે બાઇક ઉપર નોકરીએ આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.